દીવ ના ઘોઘલા ખાતે અકસ્માત સર્જાતા એક વ્યક્તિ ગંભીર ઘાયલ. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ના ઘોઘલા ખાતે પાંજરાપોળ પાસે બે ટુ વ્હીલ વચ્ચે અકસ્માત સર્જાયો. અકસ્માતમાં એક વ્યક્તિ ગંભીર ઘાયલ થયા હતા. અકસ્માતમાં ઘોઘલા મીઠા બાવાના રહેવાસી કિશોરભાઈ પરબત ગઢવીને માથાના ભાગે તથા આંખના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. જ્યારે સામે ટુ વ્હીલ પર બે યુવક, જેમાં ડ્રાઈવર સાગરભાઈ અને વિજયભાઈ પરમાર નગડલા ગીર સોમનાથ કોડીનાર તાલુકાના રહેવાસી હતા, જે દીવ ફરવા આવ્યા હતા. અકસ્માત સર્જાતા સાગરભાઈને નાની મોટી ઈજા પહોંચી હતી અને અકસ્માત થતાં તમામને દીવ સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં પ્રાથમિક સારવાર અપાઈ હતી. પ્રાથમિક સારવાર બાદ કિશોરભાઈને રિફર કરવામાં આવ્યા હતા. અકસ્માતની જાણ થતાં પોલીસ પણ દીવ હોસ્પિટલ પહોંચી હતી.
ઓલા લોકોને બોલાય.
બસ.